જોઈ શકો છો આવી રીતે કંઈક સેટઅપ છે અને આવું બધું રાખ્યું છે આપણે.
Most desi Pigeon को सब्सक्राइब करें और शेयर करें।
અને એક અહીં કબૂતરને લકવા થઈ ગયું છે તો એ અહીં છે, જોઈ શકો છો. એને પણ મેં ઈલાજ કર્યો છે, એ પણ તમને દેખાડીશ. અને આ આપણે કુંડી છે, પાણી આપણે એ પણ સાફ કરીને તમને દેખાડીશું. તો હાલો ખાડું જાળીમાંથી દેખાતા હશે. હાલો પૂરો શોખ કરાવું તમને, તો વિડીયો બના રહેજો ને આ છેલ્લા સુધી સેટ લગન. તો હાલો તમને દેખાડું. જોઈ શકો છો એક વ્હાઈટ કલરની માદા છે આપણી પાસે, મસ્તની ટોપી પણ છે, મોજા પણ છે અને મસ્તની છે. એના માટે નર આપણે ગોતીએ, જો નર મળી જશે તો એને જોટા પર લગાડી દેવું. અને એક અહીંયા જોઈ શકો છો મસ્તનો જોટો પ્યારવાળો, તો આ પણ આપણે જોટો લગાડ્યો છે મસ્તનો. કોફી કલરની માદા છે અને વ્હાઈટ કલરનો નર છે. તો ભગવાનની દયાથી બસ આ ઈંડા મૂકી દઈ તો મસ્ત લાગે છે. જોઈ શકો છો એકની આંખો બ્લેક છે ને એકની એક લાલ છે. અને આને તો તમે ઓળખતા જ હશે, આ છે આપણી માદા બ્લેક કલરની અને એ આ એના બચ્ચા છે મસ્ત મસ્તના બે. હા, તમને દેખાડું એકને થોડુંક આમ ફેરવીને તો તમે હરખી રીતે જોઈ શકો જોઈ શકો છો. મસ્ત રીતે આવી રીતે છે કાંક બસા બે. અને એના પપ્પા અહીંયા છે, તો વ્હાઈટ કલરના છે એના પપ્પા. તો આ એના પપ્પા છે. ને આ આપણે કુકીને તમે બધાએ મસ્ત રીતે બધાએ બહુ પ્યાર આપ્યો હતો. અમારે આ જોતી, અમારે આ જોતી. એ આ નર માદા છે અને આનો નર નથી, મરી ગયો છે. તો એના માટે પણ હું નર ગોતું છું, તો મળી જાય તો કહેજો, જાણ કરજો તમારી રીતે. આ કોફી કલરનો આપણી પાસે નર છે, પણ એ જોટો એને હારે નથી લગાડતો અને એ આ માદા હારે નર જોટો લગાડી દીધો. બ્લેક કલરની માદા છે અને આ એનો હસબન્ડ. તો હાલો હું તમને થોડા ખુશીના સમાચાર સંભળાવું. હવે ઈંડું પણ મૂકી દીધું છે, એટલે કેટલા દિવસ પછી ઈંડા આવ્યા છે આપણે. આનો તમને નર ખબર હતી, તો જોઈ શકો છો ખુશીના સમાચાર આવા હતા કાંક. ને હાલો હું તમને આખો ટૂર કરાવું કે કબૂતરને કેવી રીતે રાખવા અને કબૂતરના ધ્યાન કેવી રીતે રાખવું, કબૂતરને શેણ કેવી રીતે આપવી અને સેટઅપ કેવી રીતે લગાડવો. ને આપણા નવા સેટઅપનું હું તમને થોડોક શો ઓફ કરાવું. તો હાલો બના રહેજો. ન તો આ સેટઅપ બંધ છે, ખુલ્લું છે, તો આપણે એને બંધ કરી દઈએ. તો આવી રીતે કંઈક બંધ થતું હતું, ભાઈ બંધ થઈ જાવ. અરે યાર, આમ બંધ થઈ જાય સેટઅપ આખું. પછી કબૂતર માર નાખતા થાય એટલે આપણે આવું સેટઅપ.